શ્રી વલ્લભાધીશ કી જય, શ્રી ગોવર્ધનનાથજી પ્યારે કી જય. કારતક સુદ એકાદશી, દેવ પ્રબોધિની, દેવ દિવાળી અને તુલસી વિવાહનો મંગલ દિવસ છે. આજે શ્રીજીનો ભારી શૃંગાર થાય છે. સોનેરી વસ્ત્ર, સોનેરી જરીની કુલેસ, સિરપેચ, પાંચ ચંદ્રિકાની જોડ અને અનેક અનેક ભારી શૃંગાર આપ ધરે છે. આજે આપનો બ્યાહ છે. આજથી જ ગદ્દલ, મોજા જેવા શીતકાલના વસ્ત્રો અને ખજૂર વગેરે સામગ્રી શરૂ થાય છે. અંગીઠીનો પણ આજથી ક્રમ શરૂ થાય છે અને અતિ બડો એવો આ ઉત્સવ છે. શ્રી ઠાકોરજી અને શ્રી સ્વામીજીના બ્યાહનું એક પદ છે કે હજે તો લાલન બહુ છોટા સા છે, પણ આજે મૈયાને કછું કહી રહ્યા છે. મૈયા મોહિ ઐસી દુલ્હની ભાવે, જૈસી યે કાહુ કી દીઠોનિયા, રૂનક ઝુનક હર આવે, કરી કરી પાક રસાલ રસોઈ, અપને કર લે મોહિ જીમાવે, કરી અંચલ પટ નંદ બાબા સો ઠાડી વ્યાર ઢુરાવે, મોહિ ઉઠાય ગોદ બેઠારે, કરી મનુહાર મનાવે. અહો મેરે લાલ કહો બાબા સો તેરો બ્યાહ કરાવે, નંદ રાય નંદ રાની હિલ મિલ સુખ સમુદ્ર બઢાવે. પરમાનંદ પ્રભુ કી બાતે સુની, પરમાનંદ પ્રભુ કી બાતે સુન, આનંદ ઉર ન સમાવે, મૈયા મોહિ ઐસી દુલ્હની ભાવે.
છોટા સા લાલન આજે મૈયાને કહી રહ્યા છે, કારણ કે લાલન ચંદાની જીદ કરી રહ્યા હતા અને મૈયાએ કહ્યું કે લાલા, ચંદાને જવા દે, હું તને નઈ દુલ્હન લાવી આપીશ. તો હવે લાલા દુલ્હની કેવી ગમે છે તેનું મૈયાને કહી રહ્યા છે કે કેવી તે હશે મારી દુલ્હની કે આપણા આખા વ્રજમાં તેના જેવું કોઈ નહીં હોય. રૂનક ઝુનક ઘર આવે અને જ્યારે તે ચાલશે તેના અનેક અનેક આભૂષણોનો રણકાર થશે. કરી કરી પાક રસાલ રસોઈ અપને કર લે મોહી જીમાવે. રસાલ રસોઈ તે બનાવશે, રૂખી સૂખી નહીં, રસરૂપ રસોઈ બનાવશે અને મને તે જમાડશે. અને જ્યારે નંદ બાબા આવ આવશે અને ભોજન કરવા બેસશે ત્યારે તે કરી અંચલપટ નંદ બાબા સો, પોતે પોતાની ઓઢણીથી મસ્તક ઢાંકી દેશે અને ઊભી રહીને પંખો કરશે, નંદ બાબાને ભોજન કરાવશે. મોહી ઉઠાએ ગોદ બેઠા રે, અને મૈયા હું તો કેટલો બધો નાનો છું, તો મને તેની ગોદમાં બેસાડીને મનુહાર કરી કરીને મનાવશે અને ભોજન કરાવશે. અને મૈયાને તો એટલી બધી હસી આવી ગઈ. કહે છે, અહો મેરે લાલ કહો બાબા સો તેરો બ્યાહ કરાવે. આજે નંદ બાબા આવશે તો હું કહીશ કે હવે લાલનનો બ્યાહ કરાવો. અને નંદ બાબા ઘરે આવ્યા છે, નંદરાની કહી રહ્યા છે કે આજે તો લાલને કહ્યું કે મને આવી દુલ્હની જોઈએ છે. તો બંને પરસ્પર વાતો કરી રહ્યા છે અને સુખનો સમુદ્ર ત્યાં ઉપજ્યો છે. અને પરમાનંદ પ્રભુ કી બાતે સુની આનંદ ઉર ન સમાવે. અને પરમાનંદદાસજી આ બધી જ લીલાનું દર્શન અને અનુભવ કરી રહ્યા છે અને કે છે, મારા પ્રભુની આવી વાતો સાંભળીને મારા હૃદયમાં આનંદ સમાતો નથી. તો આવી આવી દુલ્હની લાલનને જોઈએ છે અને તે જ આ દિવસ છે શ્રી ઠાકોરજીનો બ્યાનો દિવસ. દેવ પ્રબોધિનીના ઉત્સવની બધાય હો. શ્રી વલ્લભાધીશ કી જય, યુગલ સરકાર કી જય.